બાપા, બાપા, હો જુદી હું કરોડપતિ થઈ જઈશ બાપા.
ના હોય, પણ બેટા ચીવરીત.
બાપા, મેં ડ્રીમ ઇલેવનમાં 49 રૂપિયાની ટીમ બનાવી દીધી એટલે હવે હો સુધી હું કરોડપતિ થઈ જઈશ બાપા.
ઓય બેટા, કોમ કરને, કોમ કરને, સોનું મોનું. ડ્રીમ ઇલેવનની વહુ 49 નીકળી પડ્યા કરોડપતિ બનમાં. આ દેખાતું નહીં હોય, હવારાના પાવડા કુટર્યા આઈ ગયા કરોડપતિ બનવા. હેડવાથી.
લાલ કર નાખ્યો.
गजब बेइज्जती है।
એ તારો બાપો આવ્યો ભાઈ.
કાકા, જલ્દી હેડો, નેનો છોકરોને ગાડી ઉપાડી લઈ જાય રહી હે.
હું વાત કર?
ઉવો ઉવો ઉવો, હેડો હેડો, જલ્દી હેડો.
સાચું કે? હેડ હેડ હેડ. અલ્યા, પણ તે ગાડીનો નંબર લીધો?
ગાડીનો નંબર તો નહીં લીધો, પણ ગાડી પાછળ લખેલું હતું સ્કૂલ વાન. શું થયું કાકા?
હેડ ડફોળ.
देखा आपने लापरवाही का नतीजा है।
અલ્યા, એ આખો દાડો આ ગેમ રમે જાય હે. કોક કોમ ધંધો કર, ચોક નોકરી બોકરી જા તો કોક 5-25 કમાઈ લાય તો મારો થોડો ટેકો થાય. ખબર બબર પડક નહીં ઓમ?
બાપા, હું બહાર નોકરી કરવા જાઉં, પૈસા વાળો થઈ જઉં અને ઘમંડ આવી જાય અને તમને ભૂલી જાઉં, લાત મારીને બહાર કાઢી મેલું તો?
હા,
એના કરતાં શાંતિથી હોય ગેમ રમવા દો ને. મોટા ભાઈ, બોરે જવાનો રસ્તો કયો હ? મોટા ભાઈ, આટલી આળસ યાર, આટલી આળસ, પગે રસ્તો બતાવો હો.
પેલી તળાવમાં તરે ભેંસ તમને દેખાય?
હા.
એ ભેંસ આખો દાડો પોણી પડી રહે અને પોણી ઘેર આવીને પીવે. એનું દૂધ હું પીવું હું તો વિચાર કરો હું કેટલો આળસો છું.
બોલ ખેમા.
અલ્યા, ભેંસ વેચવાની હ?
ઓ વેચવાની હે ને.
અલ્યા, ભેંસ તો સારી દેખાય હ, પણ પગે થોડી લંગી દેખાય હ.
તમારો અને દૂધ ખાવા લઈ જવાની ઘર બોધવા.
गजब बेइज्जती है।
અલ્યા, હું કરે તું? અલ્યા, ખબર નહીં પડતી? આખો દાડો ફોનમાં મત મત કરવાનું. પેલા ખેતરમાં ઘઉં હટવા જવાનું ખબર નહીં પડતી તને?
હું તો ઘઉં બહુ વાઢવા નહીં જવાનો, તાપ કેટલો પડે, આવા તાપનો ઘઉં વાઢવા જવું હું તો કાળો થઈ જાઉં. હું નહીં જવાનો ઘઉં વાઢવા.
गजब बेइज्जती है।
હું કહો ખેમા ભાઈ?
હા ભાઈ.
હું કહો, કેવું ચાલે?
બસ મજા.
તમારે તો ગામમાં ઇજ્જત હશે યાર બહુ.
ઇજ્જત હે ને, આપણો ગોમે હેડીએ તો ભલભલા આપણને સલામ ઠોકા. ચમ હા કાળો?
હેડ હેડ હોયથી ગોમની લુખવટ ખેમલું.
આ કાળિયાને અત્યારે જ હેડવાનું હતું, આબરૂ ખોરાઈ મારી.
गांव का सबसे पनौती आदमी।
ભાઈ, આગળ સુધી બિહારતા જો.
ગોમમાંથી ગમે તે કોઈક બીજો હોત ને તો બેહારત, પણ આખા ગોમમાં પનોતી ને પનોતી તું, એટલે તને ના બેહારાય. તને હું બેહારું ને તો મારા બાઇકમાં ગમે તે ને ગમે તે કોક થાય, એટલે તને નહીં બેહારું હું.
અલ્યા કોઈ ના થાય, હવે એવો નહીં પનોતી, એવો પેલા હતો, હવે તો પનોતી મારી હટી જઈ હે.
સાચું કે હે ને?
વિશ્વાસ ના આવતો ને એક વાર બિહારી જો.
મેં હોભળ્યું હોય કે કોકના બિહારમાંથી આપણે બૈરું સારું મળે, પણ બિહાર લઉં, આપણને ચોક મેળ પડી જાય તો. સારું હેડ, બેહી જા.
બેટા.
બોલો બાપા.
હવે તારી માથી કોમ થાતું નહીં, લુગડા ધોવે તો હાથ દુખે હે. મને એવો વિચાર આવ્યો હે કે
હેડો બાપા, હું તૈયાર જ છું.
તારો બા કપડાં ધોવાનું મશીન લાવવાની વાત કરું હું, જ્યારે હોય તાર હું તૈયાર થઈ જાય. વાત હોભળી નહીં, પૈણવા માટે તૈયાર થયો નહીં.
જો ભાઈ, આજથી બાપા તાર ભેગા રહે હવે.
મારી ભેગા નહીં, તારી ભેગા.
તારા ભેગા જ રહે બાપા.
ના, મારી ભેગા નહીં, મારા જોડે એક રૂપિયો નહીં હવે.
તે હું શું કરું પૈસા ના હોય તો હવે કોઈ, પણ બાપા તો તારા ભેગા જ રહે.
ના, માર ભેગા નહીં બાપા, જોન તો ગળફા કાઢે હે.
તો મારા તો બાપા ગળફાની કાઢતા મોટો તું હે, તું રાખ કે તો.
તે છે હોભળ્યું હે, મોટા ભેળા માવતર હોય, માવતર હંમેશા એના ભેળા જ હોય.
બાપા મારા એકના ચે હે.
હલો વકીલ સાહેબ, આ પેલી 50 વીઘાની જમીન હે ને, એ હવે છોકરા નોમે ના કરતા, મારા નોમે જ રાખજો.
ઓ બાપા, ઓ બાપા.
બાપા, તમને ખોટું બહુ લાગી જાય, અમે તો મજાક કરતા હતા. લો બાપા, લો બાપા, ઓમાં થૂકો, ઓમાં થૂકો બાપા.
હેડો ભાઈથી હેડો, કોમ કરો, જમીન નોમે કરવી.